નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ માં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી સાવલીમાં વકીલ મંડળની ચૂંટણી યોજાઈ સાવલી કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ બે હજાર પચીસમાં ચૂંટણી યોજાઈ જેમાં પ્રમુખ પદે કિરણકુમાર વાઘેલા ઉપપ્રમુખ પદે શરદ કુમાર પરમાર મંત્રી સહિત અને અન્ય સમિતિના પદાધિકારીઓ વિજેતા થયા કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવવામાં આવ્યો હતો સાવલીના હાલોલ રોડ પર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરશોરથી ચૂંટણીનો માહોલ જામ્યો હતો અને કાલે રસાકસીભરી ચૂંટણી અધિકારી નટવરભાઈ સોલંકીની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ હતી જેમાં પ્રમુખ પદે વકીલ કિરણ કુમાર ખુમાનસિંહ ઉપપ્રમુખ પદે શરદ કુમાર પરમાર મંત્રી પદે ચાર ઉમેદવારની યોજાયેલી ચૂંટણીમાં બે ઉમેદવારની નીરજ કુમાર પટેલ અને નિઝામ હુસેન શેખ ચૂંટાઈ આવ્યા હતા ખજાનચી ખજાનચીના ઉમેદવાર પરમાર અને પરવેજ આફરીન વિજેતા જાહેર થયા હતા જ્યારે અન્ય સમિતિઓમાં લાઇબ્રેરી સેક્રેટરી પદ માટે ઘડવી મુકેશભાઈ અને કારોબારી મહિલા અનામતમાં પરમાર આકૃતિબેન અને નિકિતાબેન પટેલને બિનહરીફ વિજેતા જાહેર અન્ય કારોબારી સભ્યોમાં રાઠોડ જયદીપસિંહ રાવલ જયંતિભાઈ ખાન પઠાણ રાહુલ સોહિલ અને વણકર પ્રકાશભાઈ સહિત વિજેતા જાહેર કરતા જશ્નનો માહોલ જામ્યો હતો કોર્ટ સંકુલ ફુલવાર ફટાકડા ફોડાયા હતા અને ચૂંટણી અધિકારી કો મેમ્બર બાર કounselor ઓફ ગુજરાત વકીલ સનાતનભાઈ પરમાર વરિષ્ઠ વકીલ રમેશ પટેલ જમીન શેઠ સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચાર સાથે વિજિતાવે ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તકલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ સાવલી સાવલી વકીલ મંડળના જે મારા સિનિયર તથા જુનિયર વકીલ મિત્રોએ જે લોકશાહીના પર્વમાં અને જે જંગી બહુમતીથી મને વિજય બનાવ્યો છે તેમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને ચૂંટાયેલા સભ્યોમાં ઉપપ્રમુખ તરીકે સરદભાઈ પરમાર શરદભાઈ પરમાર સેક્રેટરીની અંદર નીરજભાઈ તથા નિજામભાઈ તથા મેનેજિંગ કમિટીમાં વિવદ પઠાણ જયદીપસિંહ રાઠોડ સાવલી વકીલ મંડળની વર્ષ બે હજાર ચોવીસ અને બે હજાર પચીસની સાવલી વકીલ મંડળની જે આ ચૂંટણી યોજાય તે ચૂંટણીમાં લોકશાહીની ઢબે ચૂંટણી યોજાઈ એ ચૂંટણીની અંદર પ્રમુખ પદે ઉમેદવારી કરનાર કિરણસિંહ વાઘેલાને જંગી બહુમતીથી સાવલી વકીલ મંડળના વકીલશ્રીઓએ જીત અપાવી છે અને ઉપપ્રમુખ પદે મારી શરદ પરમારની જીત થયેલી છે અને બીજા અન્ય ઉમેદવારોની જીત થઈ છે અને ટ્રેઝરર પદે પરવેજ આફરીનની જીત થઈ છે આ જે ચૂંટણી થઈ એ ચૂંટણી પ્રક્રિયા ખૂબ જ શાંતિથી થઈ છે અને સાવલી વકીલ મંડળમાં ભાઈચારો અને સદભાવનાના જે દ્રશ્યો જોવામાં આવ્યા છે અને આજની જે ચૂંટણી ચૂંટણી થઈ છે તેમાં સાવલી વકીલ મંડળના તમામ સભ્યોએ શાંતિથી મતદાન કર્યું તે બદલ સાવલી વકીલ મંડળ અને અમે હોદ્દેદારો તેમના આભારી છીએ